Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 10, 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ બહાર. નાવા ધોવાનું ને બધું બાકી છે, નાસ્તા પાણી કર્યા છે અને દિત્યાબેનને અંદર રમવું નહોતું ને અહીંયા બહાર છે ને સાયકલ, એટલે એ બહાર સાયકલ ફેરવવા માટે આવી ગઈ છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત તમારું નઈ સ્વાગત છે. હું ફેરવું છું સાયકલ.
તો દિત્યાબેને કંઈ ખાધું પીધું નથી ને એમને સાયકલ ફેરવવા આવી ગયા છે. મજા આવે તને અહીંયા બેન?
હા, બહુ જ મજા આવે.
તો આપણે અહીંયા રોકાવું કે આદરી જવું?
અહીંયા રોકાવું, સાયકલ લેતી આવે યારી.
એ સાયકલ આપણે થોડીક લેતી જવાય, આપણી થોડીક છે.
તો કોની?
એ તો આ ભાઈની છે ને સાયકલ, તો એ આપણને થોડાક આપે.
હમ. નહીં, એ ભરવા ગયા, આપણે લઈ જાવ હે.
તો? ના, એ તો આપણે તો નવી લઈ લેશું.
કેવી હે?
તને છે ને એકડા લખતા આવડી જાય ને પછી તાર પપ્પા નવી સાયકલ લઈ દેશે. અને અંદર છે ને સવાર સવારનું કામ ચાલુ છે. મામી ને માસીની છોકરીઓ બે છે તે એક કપડાં ધોવે ને કચરા પોતા, રસોઈ ને બધું અંદર કામ ચાલુ છે ને હું દિત્યા છે ને બહાર નીકળી ગયા છીએ, કેમ કે અંદર હોય ને તો દિત્યા પછી કંઈ કામય નથી કરવા દેતી અને કંઈ કામય નથી થતું. એટલે હું કહું થોડીક વાર હું દિત્યાને બહાર રમાડી લઉં ને ત્યાં તમે બધું કામ પતાવી દો. તો દિત્યાને થોડીક વાર હું અહીંયા જો બહાર રમાડવા આવી છું. ચાલો, તો હું ને દિત્યા તો અહીંયા બહાર રમતી હતી ને હેતલબેન પણ જો બહાર આવી ગયા છે. એને ઘણું બધું હજી તો કામ કરી નાખ્યું છે. કેટલા બધા કપડાં હતા ધોવાના કા?
કેટલા કપડા હતા, બહુ મલક હતા.
જાજા બધા કપડાં હતા ને ઓછાડું ને ચાદરું ને આજે તો ઓસ્તિકરના કવર ને અમારા બધા એના બે બે ત્રણ ત્રણ જોડી કપડાં હતા, કેમ કે આમ કાલે જુનાગઢ વહી ગયા હતા ને એટલે કઈ કામ જ નહોતું થયું. સવાર સવારમાં રેડી થઈને નીકળી ગયા હતા અને સાંજે મોડા મોડા આવ્યા હતા, એટલે કેટલા બધા કપડાં હતા. તો હેતલબેન સવારના બેસી ગયા હતા.
આજે આ સવારમાં ઉઠીને બેસી ગઈ હતી, બસ જો અત્યારે ઉઠી, ફાઇનલી ધોવાઈ ગયા છે કપડા.
હા, 2-3 કલાક સુધી બિચારી આજે પાણી આવ્યું ને એટલે મજા આવી ગઈ કપડાં ધોવાની. પાણી આવતું હતું ને ફટાફટ કપડાં ધોઈ નાખ્યા. એટલે નિધિબેન છે એ હજી પોતા કરે કા?
હા, એ હંજવારી પોતા ઉપર મામી.
હા, એટલે બધા એમ કે તમારે કઈ કામ નથી કરવું, તમે કે અહીંયા આરામ જ કરો, કામ તો કરીને આવ્યા હોય કે થોડોક ટાઈમ હોય તમારે કે આરામ કરવાનો. એટલે હું ને દિત્યા તો મોજ આવી ગઈ અમારે ને દિત્યાને. કા દિત્યા? કઈ કામ ન કરવું પડે, અમારે સીધી તૈયાર થાળી જ આવી જાય એટલે જમી લેવાનું.
હા.
ચાલો, તો હું ને દિત્યા તો અહીંયા બેઠી હતી, પછી હેતલબેનને મળી લીધું ને હવે જો નિધિબેન પણ કામ કરીને આવી ગયા છે. કા થઈ ગયા ફ્રી?
હા, ફ્રી હો.
કચરા પોતા થઈ ગયા?
બધુંય.
કચરા પોતા થઈ ગયા, રસોઈ થઈ ગઈ, કપડાં પણ ધોવાઈ ગયા છે. હું ને દિત્યા તો ત્યારનું આખું ઘરનું કામ થઈ ગયું, ત્યારનું અહીં હિંચકે જ બેઠ્યું છીએ, જોઈએ કઈ કામ કર્યું નથી. તો હવે કામ થઈ ગયું છે તો હવે ધીમે ધીમે આપણે જઈએ અંદર. અને હવે નાવા ધોવાનું ને એવું બાકી છે તો એ કરી લઈએ. ને તમારા લોકોને તો આજ જવાનું છે કે રોકાવાનું છે?
હા, આજ વયું જવાનું છે.
તો આ બે બેનુંને છે ને આજે વયું જવાનું છે, તો થોડીક વાર આપણે બેસીને વાતો પણ કરી લઈએ અને ચાલો હવે નાહી ધોઈ લઈએ, બરાબર ને?
બરાબર.
જોઈ લો, આજે તો કેટલા બધા કપડાં છે આપણે ધોયેલા. તો હેતલબેન આવી ગયા છે અહીંયા ઉપર સુકવવા માટે. અહીંયા છે ને સરસ આગળ તડકો આવી જશે ને એટલે બધા કપડાં સુકાઈ જશે. ચાલો, તો અત્યારે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને હજી નાવા ધોવાનું તો બાકી રહી ગયું છે, પણ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે તો પહેલા જમી લઈએ ને પછી નાહી લેશું.
સારું નહીં હોય તો.
અહીંયા જો મસ્ત મજાનું ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે, પછી કાચું કેળાનો સંભારો, ડુંગળી, પછી અહીંયા પાપડ અને બાજરાના રોટલા, રોટલી, બધું મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. હેતલબેન, બરાબર ને?
બરાબર.
બેસી જાવો ને જમવા?
હા, બેસી જાવ. કોઈ ભરેલી શાક ખાવું હોય તો આવી જાય.
હા, હાલો, તો મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. દિત્યાબેન, ભૂખ લાગી કે?
હા.
તો ચાલો જમી લઈએ.
ચાલો.
ચાલો, તો અત્યારે છે ને 3 જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે જો નાહી ધોઈને થઈ ગયા છે સરસ મજાના રેડી અને દિત્યાબેનને પણ સુવડાવી દીધા છે જમાડીને, એટલે આરામથી સૂઈ જશે. થોડીક વાર સૂઈ જાય ને ત્યાં સુધી અમારે શાંતિ. અને અત્યારે જો આ બંને બહેનોને વયું જવાનું છે એના ઘેર. તમારે જવાનો ટાઈમ થઈ ગયો છે.
બહુ ટાઈમ થઈ ગયો હવે તો, 2-3 દિવસ બહુ બહુ રોકાણ હવે.
મજા કરી બહુ ગા.
બહુ મજા કરી. હા, હવે અમને બી બેગ ખોલે છે ને બહુ યાદ આવશે બધા.
અમને એમ જ થશે. તો અહીંયા છે ને જેટલા મહેમાન આવ્યા હતા ને બધા વયા ગયા.
બધા વહી ગયા, હવે અમારે દી એકલા વહી જશે.
હા, હું એકલી વહીધી છું એટલે હજી મારે તો 2-3 દી રોકાવું છે, કેમ કે મારે તો વેકેશન લાંબુ જ હોય. આ લોકો 2 દિવસ રોકાઈ ગયા એટલે હવે એ છેલ્લે આ બે વૈધા હતા તો એ વહી જશે ને છેલ્લે પછી હું વધીશ. સંગીને આજે વહી જવાનું છે. અત્યારે તો ગુંદાડા છે ને આજે એની બસ છે એટલે એ પણ વહી ગઈ. બધા રોજ એક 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 એક
કાયમ એક એક ચાલો હવે બસ.
એક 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 રોજ ખડતા જાય છે. તો આ લોકોને જો અત્યારે ટાઈમ થઈ ગયો છે જવાનો, તો એ લોકો જાય છે ને હવે પાછા છે ને વહેલા વહેલા આદરી આવજો આટો મારવા.
હા, આવશું, પાક્કું આવશું, પાક્કું
વાકું આવજો પાછા.
આવશું. તો અમારો વારો છે, તમે આવજો કાલે ટાઈમ હોય તો.
હાલો નિધિબેન, આવજો, બાય બાય.
હાલો, બાય. હવે તમારો આવવાનો વારો છે. હા, તો તમારો વારો પાછું મળશું પાછા.
હા વાર, હા આવજો.
હાલો.
તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 5 અને બધા મહેમાન જતા રહ્યા છે અને ઘર છે ને સાવ ખાલી ખાલી થઈ ગયું છે. અને દિત્યાબેન 2 વાગ્યાની સૂતી હતી, હજી સૂતી છે ને હવે આપણે છે ને એને ઉઠાડશું, બાકી તો એ સાંજે પણ સૂવા નહીં દે આપણને. તો જો અહીંયા છે ને હવે ઉઠવા માંડી છે, હું અવાજ કર્યો ને એટલે જો હલવા માંડી છે. અને અહીંયા નાના છોકરાની જેમ છે ને જારી બંધ કરીને આજે તો દિત્યા સૂતી હતી. અને જો અત્યારે અંદરથી જોવે છે, નાનું બાવ જોવે છે, જો ટગર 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 જોવે છે. દિત્યા ઉઠી જવું છે કે બેન? હે, જો નાનું બાવ હોય ને એને આવી રીતે ઉઠાડતા હોય ચેન ખોલીને, કા દિત્યા? તો દિત્યા છે ને આજે તો ચેન જારી બંધ કરી ઘોડિયામાં સૂતી હતી કા? મજા આવી તને આવી રીતે સુવાની દિત્યા? હે હે? તો ચાલો હવે દિત્યાબેનને થોડીક વાર ઉઠાડી મૂડમાં લઈ આવીએ, નાસ્તો પાણી કરાવી દઈએ, પછી આપણે એને બહાર રમવા લઈ જઈએ.
ચલો, તો અત્યારે 5 જેવો સમય થયો છે ને એક આપણા અહીંયા ખંભાળિયા બાજુના યુટ્યુબર છે શીતલબેન કરીને, બરોબર? તો એ કે અહીંયા દરિયા આવ્યા છે, દરિયા આવો મળવા, આપણે સામે એને મળવા જાય છે, પછી એને લેતો આવે.
હા, લેતો આવજો.
હા, લેતો આવો ને.
એમ કે મારી મમ્મી ઘેર છે.
હા, હમણાં આવ્યા, હમણાં આગળ.
હું મોહન ઘેર બેઠી.
હા
હા, બર્તન લેતી હતી, મોહન કચરા નાખવા હું પછી એના ભેરી હોય.
હા, તો એને આપણે સ્પેશિયલ લેવા જવાના છે આપણે દરિયા. એટલે દરિયા ખાલી આટો મારવા ગયા છે. મેં તો કીધું કે દરિયા લઈને આવું, નાસ્તો ને ચા ને બધું. તો એ કે કંઈ કરવું નથી, નાસ્તો કરીને આવ્યા. પછી હું કે ચાલો તમને ત્યાં આવું ને પછી લઈ જાઉં. જવાનું તો અહીંથી જ છે ને રસ્તામાંથી.
અહીંયા રસ્તામાં.
હા હા, ચાલો આપણે દરિયે પહોંચી ગયા ને દરિયે છે ને આપણે જો આ બધા ખાસ મહેમાનને આપણે લેવા આવ્યા હતા. હા, સેલિબ્રિટી બધાને ઘેર તો આવવાની ના પાડી હતી પેલા કે અમે ઘેર નહીં આવ્યા, દરિયા આવો ભાઈ તમે સામે. પછી હું કે હાલો સામે આવે, સામે આવીને પછી અમે લઈ જાઉં છું બધાને પકડી પકડી. કેમ છો સીતા?
ના ના, ખાલી એક ફોન કર્યો તમે આવી જાઓ. તમે મેસેજ કર્યો તો જલપાબેન એટલામાં આવ્યા. અહીંથી નહીં જવાના હતા, પણ તમે વધારે ઉતામળા જરાક થઈ ગયા.
નરેશભાઈ ને ચા પીવા અમે પૈસા લાવ્યા.
હા,
જલપાબેન તો કે મારા ચા પાસે આવી છે, પછી નરેશભાઈ ને હાથના ચા પીતા.
તો તમે ચા મૂકી દેવો પછી હું બનાવી દો.
ભાઈ બનાવી આજ તો
આજે તમને મુકાઈ દેવો છે ચા મારે. હાલો વાંધો નહીં, હવે આપણે ઘરે જઈને પછી જ મળીએ. ચા બનાવવા માટે છે આપણે ઘરે મમ્મી આજે. જો ભાઈ આપણે મહેમાનને છે ને ઘરે લઈ આવ્યા હતા, શીતલબેનને ને સતીશભાઈને ને ભાવેશભાઈને ને, બરોબર. થોડીક વાર બેઠા, ચા પાણી પીધા ને બીજું અમારું હવે ચેક કરીને જવા દેવાના છે. એનું કારણ છે ને, કારણ શું છે ભાઈ, સિલ્વર પ્લે બટન આપણા જે દેખાડે ને તો લઈ જવાનું પ્લાનિંગ ચાલુ હતું બધાનું ધીમે ધીમે, એટલે હું
હવે ધીરે ધીરે છે ને સિલ્વર પ્લે બટન મળી ગયા છે, તાળી લઈ જા ધીમે ધીમે.
તમે બ્લોગ બનાવતા રહ્યો એટલે એક હટકાવી દે કાં લઈ આવે.
હા હા,
ના ના ભાઈ આવ્યા, બહુ મજા આવી, તમે બધા આવ્યા એટલે હો ઘેર. કાલે કે પરમ દિવસે જલપા આવે તો બોલાવું પાછા તમને,
પાકો પાકો
પાકું છે, જલપાબેન આવી જશે ને એને મળવા આવશું અમે.
બરોબર ને? સતીશ તને ફોન કર્યા, બધા આવી જજો.
પાકો પાકો.
એ અહીંયા જ છે, જવાનું નથી.
એ જવા નથી દેવા આપડે ભાઈને, તો અહીં જ રાખવાના.
જવાનું નહીં દેવાનું. એને ઓલા રાહી આમ બાંધી દેવાનું.
ખરેખર નરેશભાઈ છે ને મળીને આમ દિલથી આનંદ થયો. બાકી ભાઈ અટાણે છે ને એવડા યુટ્યુબર
બહુ આનંદ થયો
ના ના ભાઈ, હે અપોઇન્ટમેન્ટ લેવાની
ને મળવું હોય ને તો આમ ટૂંકમાં છે આમ ટૂંકમાં
હા,
અપોઇન્ટમેન્ટ
હા લેવી પડે, પણ
અપોઇન્ટમેન્ટ લેવી પડે.
ખરેખર હકીકત નરેશભાઈ
તો હું રાખી આવે
નરેશભાઈ નો સ્વભાવ તો કંઈક અલગ હશે, નેક્સ્ટ લેવલ.
તો વાંધો નહીં. હાલો, જો કોઈને રહેવું હોય ને મેનેજરમાં તો કહી દેજો.
ના, હું સૌ નહીં, હું સૌ, હું અહીંયા આવતો નહીં, અહીંયા જ બેસી.
બધા મહેમાન આવ્યા હતા, મહેમાન પોતપોતાના ઘરે જતા રહ્યા છે, પોતપોતાના ઘરેની હજુ રોકાવાના છે અહીંયા આપણે ગીર સોમનાથમાં. ને અત્યારે હું અને યુગભાઈ બેઠા છે. કાં યુગ, શું હાલે તારી સ્કૂલમાં? મજા ને?
હા, મજા.
મજા.
અમારે હોલમાં છે ને મંજીલા ને તબલા ને એવું બધું વગાડે.
હા, મંજીરા ને તબલા ને વગાડે તમારા સ્કૂલમાં? કોણ વગાડે?
હા, એ મોટા છોકરા.
મોટા છોકરા વગાડે. અને તમારે નાના છોકરાને શું કરવાનું?
સાંભળવાનું.
મોટા છોકરા તબલા વગાડે, મંજીરા વગાડે, યુગભાઈ મંજીરા સાંભળે. કા વાંધો નહીં. હાલો તો હવે છે ને તમે આગળ જલપાનો વિડીયો એન્જોય કરો.
ચાલો તો અત્યારે 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું આજે થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે મહેમાન આવ્યા હતા. તો જમવામાં આજે પણ પાછા ભજીયા બનાવ્યા છે. કાલે તો અમે બધા ભજીયા ખાઈ લીધા હતા ને આજે પણ ભજીયાનો પ્રોગ્રામ છે.
ભજીયા ખાવા હાલો બધા. આજે મહેમાન આવ્યાથી ફરીથી ભજીયા.
હા, જો ફરીથી અલગ અલગ ટાઈપના છે તો ઘણા બધા, હા, ઘણી બધી જાતના ભજીયા બનાવ્યા છે.
હા,
જો આખા મરચાના ભજીયા છે, પછી અહીંયા ટમેટાના ભજીયા છે.
તમે
તમે ટમેટાના ભજીયા કોઈ દી ખાધા?
પહેલી વાર ખાધા, ભાઈ બનાવે ને અમે ખાઈએ.
કેવા લાગ્યા તમને?
મસ્ત લાગ્યા.
હા, તો અમે ટમેટાના ભજીયા પણ બનાવ્યા, સરસ બને, તમે ટ્રાય કરજો. પછી અહીંયા બટેટાની ચિપ્સના ભજીયા અને અહીંયા જો મસ્ત મજાના મેથીના ભજીયાનું ખીરું બની ગયું છે અને તેલ પણ થઈ ગયું છે. અને આજે મહેમાનને જ વળગાડી દીધા છે કામ પર.
બોલો રમેશ, તમારે
તો મહેમાન છે ને એના બે સંબંધ છે, નરેશના મામા એ થાય અને કાકા એ થાય કા?
હા, તારા સસરાના માસીના દીકરા થાય.
હા, એટલે હગા જ છે બધાય. અને અત્યારે એની ઘર જમવાનું હતું, પછી ત્યાં કેન્સલ રાખીને બધા સામાન અહીંયા લઈ આવ્યા ને અહીંયા અમે જમવાનું બધા ભેગું મળીને કરી લીધું છે.
હા હા, કે દિત્યા રહી નહીં ને ઠંડીની, એટલે કે તો અમે કે તમે અહીં આવો એમ.
હા હા, એટલે એ લોકો જો બધો સામાન લઈને અહીંયા આવી ગયા ને અમે અહીંયા બનાવવાનું ચાલુ કરી દીધું છે ભજીયા. અને અહીંયા જો મસ્ત મજાના ગોટા બને છે.
તાર મામાને ઉપડી જાય.
અને મામી એ જો અહીંયા છે ને મામી મામાની હેલ્પ કરાવવા માટે અહીંયા ઊભા રહી ગયા છે કા? હે મામી, મામા નાથના ભજીયા મસ્ત બને કે?
ના હો, અમે તો એના હાથના જ ખાઈએ.
એટલે મારી મામીને ભજીયા બનાવતા આવડતા નથી કે એવું નથી ને?
આવડે તો ખરો જ ને.
પણ વારો નથી આવતો બનાવવાનો કા મામી? તો ચાલો ફટાફટ ગરમ ગરમ ભજીયા બની જાય ને પછી
પછી ખાઈ પીને બેસીએ થોડીક વાર.
હા. અને અહીંયા જો દિત્યાબેને તો છે ને ભજીયાની થાળી ભરીને બેઠા હતા ને આખી થાળી ચટ કરી ગયા અને પાણીપુરી પણ ખાઈ લીધી કા દિત્યા? આજે આ મહેમાનને દેખી ગઈ ને એટલે દિત્યાએ છે ને બોલવાનું બંધ કરી દીધું, પણ દિત્યાએ આજે સરસ મજાનું જમી લીધું છે. ટમેટાના ભજીયા દિત્યાને બહુ ભાવ્યા અને કોઈ દિવસ મરચાના ભજીયા તો ઘરે ખાધા જ નથી, પણ અહીંયા તો મરચાના પણ અહીંયા ભજીયા ખાઈ લીધા છે, કેમ કે મોરા મરચા હતા ને એટલે એને ખાધા છે. બરાબર ને દિત્યા?
બરાબર.
મજા આવી ગઈ ને પાણીપુરી ને ભજીયા અને ખાઈને કા દિત્યા? ચાલો તો ફટાફટ આપણે પણ જમવા બેસી જાય, બાકી ભજીયા છે ને ઠંડા થઈ જશે. ચાલો તો અત્યારે 10:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ ઉપર રૂમમાં, જમી લીધું છે, ઘડીક વાર બેઠા હતા બધા અને પછી મહેમાન વયા ગયા છે એના ઘરે, કેમ કે તો અહીંયા જ બાજુમાં જ રહે છે ને અમે બધા હવે આજે તો ઘર ખાલી થઈ ગયું છે, અમે ત્રણ જણા વૈધા. તો જો દિત્યા ને દેવી મામી ને હું ત્રણેય છીએ, નકર તો અહીંયા આખો બેડ ભર્યો તો અહીંયા નીચે એટલા માણસો હતા હુતા હતા ને કા દેવી મામી?
હા, હવે એકલા એકલા રહી ગયા. હવે આજે ખાલી થઈ ગયું, ગમતું નથી કઈ.
હા સાચી વાત છે, આ તો આખું ઘર ખાલી ખાલી થઈ ગયું, નકર તો અત્યાર સુધી 3-4 દિવસ સુધી બધા માણસો હતા તે મજા આવતી હતી કા દિત્યા?
હા,
કેમ ગયા બધાય?
આજે એકલા એકલા કે
બધા એને ઘેર ગયા.
દિત્યાને ક્યારે જવું છે?
મને ઘેરે જાવ આપણી કાલે કાલે માટે આવશે.
કાલ કોઈ નહીં આવે તેડવા.
કોણ તેડવાય છે કાલે?
હાય પપ્પા.
ના પાડી હતી મેં, આમ તને નથી કીધી, ના કહેતી.
દેવી નાની, તું તો કહેતી હતી ને કે દેવી નાની મૂકી જાહે.
હું મૂકવા આવી, મારા મામાનું ઘર છે ત્યાં.
દેવી નાની મૂકી જાહે આપણને હો.
કીધું ને હું તને ચોટલી દેવી આમ આમ થાય નહીં, તારી ચોટલી બે મને આપતી જાય છે હો.
એવો જાય.
ચાલો તો થોડી વાર વાતો કરશું ને વિડીયો ને એડિટિંગનું ને એવું બધું કામ કરશું અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
Good night, subscribe કરવાનું ભૂલતા નહીં.